ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા મજામાં? મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે આવી ગયા છીએ અત્યારે વાડીએ અને વાડીએ નીંદવાનું છે આગળ. અને આગળ 10-11 વાગે આપણે દવા છાંટવા જવાની છે. એટલે કાંઈ નહીં, સવારમાં ઉઠીને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. મેં કીધું હવે આજથી કન્ટિન્યુ આપણે બ્લોગ યુટ્યુબ ઉપર આપણે નાખ્યા કરશું એમ. એટલે અહીંયા આવ્યો ને અહીંયા બસ ચાપે આવીને બ્લોગ ચાલુ કર્યો. મેં કીધું ચાપો ખોલીને પછી આગળ અંદર જાવ. તો આપણે પહોંચી ગયા છીએ આપણા ખેતરમાં ને આપણે ખેતરનો નજારો કંઈક આવો છે અને આપણે ચણા આવા છે, તમે જોઈ લો કે છે, જરા કહેજો અમને. અહીંયા બધા ચણા જ વાવ્યા છે અને આપણો જોની રહ્યો તો અહીં રહ્યો. હા જોની, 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 જો આપણો જોની છે. આના માટે કોઈ તો કહેજો એને લાઈક જો કેવું કરવાનું હલે. તો આપણી અવાડી છે, એક ડાર અહીંયા છે અને અત્યારે કાંઈ નહીં, રખડી છે, નીંદવા જવું છે આગળ. એટલે પગમાં પાછળ પસાયેલો. અરે તો ગાઈસ, અત્યારે આપણે ચાનો ટાઈમ થઈ ગયો છે ને ભાઈ અમારો બનાવ્યો જાય ચા. જો એ હું બનાવો ચા? ચા બનાવવા જાય છે ને આ બધા દાંત આવે, કોને ખબર હું નવાઈ ભળતા હોય, બધાને દાંત આવે. એટલે તો ભાઈ તમે કઈ કહેવા માંગ પ્લીઝ.
मैं अंगने जा रहा हूँ।
હજી કલાકથી આવડા ભાઈ હજી ચા બનાવે એટલે કલાકથી શું કહેશે? તો ગાઈસ, અમે થોડાક આગેથી ઇન્દ્રા લેવા ગયો હતો ભાઈ, પછી ઇન્દ્રા લઈને આવ્યો અને હજી ચા બનાવ્યો તે અમે ચા પીએ ને. તો અમારો જો જોની, અય જોની, અય જો કેવું ખાવું તો ભાઈ બનાવશે અત્યારે ચા. અત્યારે તો એને ઠામડા ધોવાનો વારો આવી ગયો. ઠામડા ધોવા પડે ને કે કોણ ધોવા બીજું? તો ભાઈ આપણે ચા પીને થઈ ગયા છે નવર ને હવે આપણે જવાનું છે કઈ આપણે ખાતર નાખવા. અને આગળ બપોરે 1 વાગે લાઇટ આવે છે એટલે આપણે વાળવાનું છે પાણી ને આપણે ખાતર જો આપણે ઉપલે પાળીથી નાખવાનું છે અહીંયા સુધી. એટલે થોડુંક એટલું જ નાખવાનું છે, બહુ સારું નાખવાનું નથી. એટલે મેં કીધું થોડું ખાતર નાખી દે એટલે આગળ લાઇટ આવી જાય એટલે બરાબર કરી દે મોટર ચાલુ. નહીં તો શું છે, લાઇટ આવી જાય ને પછી ખાતર નાખવાનું ફેર ન રહે એમ. એટલે મેં કીધું ખાતર નાખી દે. ઓલાને કીધું છે, મેં કીધું થોડીક નીંદવા જાય એટલે મેં કીધું ખાતર નાખી દે. તો ભાઈ આપણે ખાતર છટાઈ ગયું છે ને હવે આપણે જવાનું છે આપણે જ્યાં રહેવી છીએ ત્યાં પેલી વળીએ, કારણ કે આપણે મોબાઈલમાં ચાર્જિંગ જરાક થોડુંક રહ્યું છે. એટલે મેં કીધું ચાર્જર લઈ આવવું, એટલે અહીંયા મોબાઈલ ચાર્જિંગ મેં દઈએ. એટલે કોઈ શું છે, કોઈ ક્લિપ બ્લિપ કંઈક ઉતારવાનું હોય એટલે આપણે ચાર્જિંગની જરૂર પડે ને યાર, કારણ કે વગર ચાર્જિંગ કામ ચાલે. તો ભાઈ આપણે પહોંચી ગયા છીએ વાડીએ ને આપણે વાડી નજારો કંઈક આવો છે અને અહીંયા બધે બગીચો છે, અહીંયા કલમું એવું બધું છે. જોઈ લો, તમને બતાવો આગળ. આ અહીંયા 50-60 કલમું છે અને જામફળી છે અને ઘણું બધું છે. અને આપણી પાસે કાંઈ હું તમને કહેતો ભૂલી ગયું કે આપણી પાસે 3 ગાડી છે. એક આ સ્પ્લેન્ડર છે, એક આ પેશન છે અને એક અહીંયા હું તમને બતાવું, એક વેગેનાર છે અહીં રહી.
વેગેનાર છે અને આ ટ્રેક્ટર તો આપણું છે ને, એ ટ્રેક્ટર તો એ શેઠનું છે. અને એક બીજી નવી ગાડી છે, સ્પ્લેન્ડર બ્લેક મોડલ છે, એટલે આપણે હમણાં દિવાળીના દિવસે લીધેલું છે. એ અત્યારે અમારા પપ્પા એની બધા બહાર લઈને ગયા છે. અને આપણા ગાય આપણા ધાણા છે અહીંયા, આપણી વાડીનો વ્યૂ છે ને આ કાંઈક આપણી વાડી છે અહીંયા બીજા ઠેકાણે. અને આ નાળિયેરી ગાય તમે ઘણા ઠેકાણે જોતા છો કે આપણા ઇન્સ્ટાગ્રામ હું રીલ શૂટ કરતો હોય ત્યારે ઘણી વખત આ નાળિયેરીનું હું શૂટિંગમાં લઉં છું. તો આપણા ધાણા થયા છે આવડા આવડા અને ફૂલડા આવી ગયા છે. અને આ બધો તમને દેખાય એ બધું મોરો બગીચો છે, 50-60 ઝાડવા છે, એટલે દર વર્ષે 60-70 મણ જેવી કેરી આવે, એટલે આપણે કોઈને વેચો વેચવા નહીં, આપણે ખાઈ જવાની એમ. અત્યારે કઈ હું એવો તો ચાર્જર લેવા ટોપે લેતો જાઉં અને ચાર્જર લેતો જાઉં. તો ભાઈ અત્યારે વાગી ગયા છે બપોરના 1 ને અત્યારે આપણે બેસી ગયા છે બપોરા કરવા માટે. ને આ જોઈ લો તમે, રીંગણાનું શાક છે, રોટલી છે, મરચાં છે અને છાશ છે. અને આપણો જોની હોતી બેસી ગયો, જોઈ લે ખાવા માટે. અને આ ભાઈ અમારો અત્યારે ઠૂસ ઠૂસ કે ખા રહા હે, ઠૂસ ઠૂસ કે. હલો, કઈ કહેશો ભાઈ?
નહીં, ખાવા દો.
તો ભાઈ અત્યારે ખાવામાં વ્યસ્ત છે, તો આપણે મળી ગયા, આપણે ખાઈ કરી. તો અત્યારે વાગી ગયા છે રોંઢાના 4 ને અત્યારે તમારો ભાઈ ક્યાં જાય તમને ખબર છે? પાણી પીવા. હવે પાણી પીવા 4 વાગે હજી પાણી નથી પીધું. એટલે મેં કીધું પાણી પીતો, એ પાણી આપણે અહીં પીવાનું છે. એ ભૂંગળું છે ને, લાઇટ તો ક્યારનો કે પાણી પાણી બધું ચાલુ થઈ ગયું છે. એટલે મેં કીધું હવે પાણી પીતો. તો અત્યારે ભાઈ ઘણા બધા એવા છે ને કે આપણે સલાહ આપે, બ્લોગ કેમ બનાવો, આમ કેમ બનાવો, પણ હજી તો શરૂઆત છે ભાઈ, હજી આપણને એવું બધું થોડી કાંઈ ખબર પડે. આ બધા તો એ સલાહ આપે. હું તમને ફેસ નહીં દેખાડું કારણ કે બહુ વાયરલ થઈ જાય બધી. તો આપણો જોની એમ જો જો તો, એ હાલ તો હાલ આમ ગયો તો હાલ બાક સમજે છે. આપણે કૂતરા સમજે, આપણે માણા નથી સમજતા. તો ભાઈ અત્યારે આપણો જોની કાંક કોને ખબર હું કાંક જોઈ ગયો છે, જોઈ લ્યો, જોઈ ગયો છે. એટલે બસ આમ ઓલું પાણી વાળે છે ને, એટલે અહીંયા આવ્યો છે ને લીમડે, એટલે બસ બસ એ બસ લે, લાઈક કરજો કીધે, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો કહી દે. જો કહે છે ભાઈ તમને સબસ્ક્રાઇબ કરવાનું કહે છે કરજો, ને કઈડી ખાઈ જાય. તો ભાઈ અત્યારે સાંજના 5, 5:30, 6 જેવું થઈ ગયું છે. મેં કીધું હવે આપણે વાડી કોર હાલતા થઈ ગઈ. અને આજે ઘણું બધું લીંદી નાખ્યું. એક પાળી હતું અમારી પાસે, તમને દેખાય એક પાળી હતું, હેઠલા ભાગનું લીંદાઈ ગયું છે. અને હવે આપણે કઈ જવાનું છે ઉપલા ભાગમાં. અને આ સુરત દાદા હવે એને ઘરે જાય, જોઈ લો તમે અત્યારે કેવો નજારો છે જોઈ લો.
હવે આપણે જશું ઘરે. તો હવે આપણે પહોંચી ગયા છે આપણી વાડીએ ને હવે બીજું કંઈ કામ છે નહીં, એટલે મેં કીધું હવે કાંઈ નહીં, બ્લોગ થોડોક લાંબો થઈ ગયો. મેં કીધું બ્લોગનો એન્ડિંગ કરી નાખી, કારણ કે બહુ લાંબો બ્લોગ થઈ જાય એટલે બહુ કંઈ મજા ન આવે. આ સાથે આપણો અહીં બ્લોગ પૂરો કરીએ છીએ. અને જો તમને બ્લોગ પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમારું એક સબસ્ક્રાઈબ અમારું મોટિવેશન વધારે, અમને એમ થાય કે નહીં બાકી એમ કોઈક અમારા વીડિયો જોવે એમ. એટલે બસ ખાલી એ માટે, બાકી બીજું કાંઈ નહીં. બાકી બીજું ઘણું બધું હોય છે, પણ આમાં આપણે બહુ કંઈ ઝાઝી ખબર પડતી નથી શું છે શું નહીં. એટલે હજી તો આપણે નવા નવા છીએ, એટલે કંઈ બહુ કંઈ ઝાઝી કંઈ ખબર પડતી નથી. એટલે મેં કીધું આપણે શરૂઆત ધીમે ધીમે કરી છે ને આપણો પહેલો બ્લોગ છે, તો બને એટલો સપોર્ટ કરી દેજો તમે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીએ ગઈ આપણા પાછા કાલે બીજા નવા વિડીયોમાં. બાય.